આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇન અભ્યાસ માટે ગુજરાતની સૌથી જૂની શૈક્ષણિક સંસ્થામાંની એક છે, જેની સ્થાપના ઓગણીસો એંશીમાં થયેલ છે, જે ચાર દાયકા કરતાં વધુ સમયથી શિક્ષણ ક્ષેત્રમાં તથા સામાજિક ક્ષેત્રમાં પોતાનું નિસ્વાર્થપણે અદ્ભુત યોગદાન આપી રહી છે. હાલમાં APIED દ્વારા ત્રણ દિવસ માટે વર્કશોપનું આયોજન થયેલ છે, જેના દ્વારા વિદ્યાર્થીઓને દેશના વિવિધ ભાગમાંથી આવેલ નિષ્ણાતો દ્વારા કૌશલ્ય તાલીમ આપવામાં આવી હતી, જે તેમને અભ્યાસ તથા સર્વાંગી વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. આ સાથે વિદ્યાર્થીઓ દ્વારા શીખવામાં આવેલ કાર્યને જાહેર જનતા માટે સંસ્થામાં પ્રદર્શિત કરેલું હતું, જેનું વર્ણન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. હવે APIED પોતાની સામાજિક જવાબદારીને ડિઝાઇન સેન્ટરના માધ્યમ દ્વારા પ્રાદેશિક તેમજ રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું કર્તવ્ય પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છે. ડિઝાઇન સેન્ટરના અંતર્ગત સામાજિક તથા લોકોના સુખ અને સુવિધા માટેના વિકાસના કામો કરવામાં આવશે. અમારા દ્વારા પ્રાદેશિક પહેલથી સિવિલ બોડી એક્ટ બનાવવામાં આવ્યો છે, જેનાથી સ્થાનિક હેરિટેજના માળખાની જાળવણીમાં સહાયતા મળશે, જેને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા પ્રમાણિત કરવામાં આવેલ છે. અમારી દરખાસ્તોએ સ્થાનિક હેરિટેજની જાળવણી માટે રાજ્ય પાસેથી ભંડોળ મેળવવામાં મોટો ફાળો આપ્યો છે, જેનાથી જનસમુદાયની મૂર્ત અને અમૂર્ત સ્થાનિક હેરિટેજને જાળવવામાં મદદ મળી રહી છે. રાષ્ટ્રીય સ્તરે APIED એ માત્ર બે સંસ્થાઓમાંની એક છે જેને તમામ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને મધ્ય ઝોન માટે નોટિફાઈડ એક્સપર્ટ હેરિટેજ બોડી તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે કેન્દ્રીય રીતે સંરક્ષિત સ્મારકો અને હેરિટેજ બાંધકામની રૂપરેખા તૈયાર કરવા માટે નિમણૂક થયેલ છે. અમે હાલમાં એકમાત્ર સંસ્થા છીએ જે આ પ્રયાસમાં સક્રિયપણે ભાગ લઈને આ કાર્યને કરી રહ્યા છીએ. આ પ્રક્રિયામાં ભારત સરકાર દ્વારા સોંપવામાં આવેલ બિલ્ડિંગનો ઝીણવટપૂર્વક અભ્યાસ અને પ્રસ્તાવિત પેટા નિયમોનું માળખું તૈયાર કરીને સંસદમાં પ્રસ્તાવના રજૂ કરવામાં આવશે. અમારું ડિઝાઇન સેન્ટર શિક્ષણ, જાગૃતિ અને ડિઝાઇન પ્રભાવના ક્ષેત્રોમાં તથા સમાજ અને નાગરિકોના જીવનને સમૃદ્ધ બનાવવામાં ફાળો આપે તેવી કોઈપણ પ્રકારની પહેલ માટે સમર્થન આપવા માટે પ્રતિબદ્ધ અને કટિબદ્ધ છીએ.